કોંગ્રેસે રોડના ખાડાઓમાં ભાજપના ઝંડા ખોડી દીધા છે. રસ્તાઓની મરામત માટે વલસાડના સાંસદના આદેશ સર્કિટ હાઉસમાં જ રહી ગયા છે. વલસાડ જિલ્લામાં તમામ રસ્તાઓમાં હાલ ખાડા માર્ગ બન્યા છે, જેમાંથી માંડ માંડ રસ્તો શોધીને વાહન ચાલકો કમરના દુખાવાનો દર્દ લઈને પસાર થઈ રહ્યા છે. કોંગ્રેસે આવા ખાડાઓમાં ભાજપના જનતાના ઝંડા ખોડીને વિરોધ પ્રદર્શન કર્યો છે. એક તરફ કોંગ્રેસ ખાડા માર્ગને લઈને રસ્તા ઉપર ઉતરી ગઈ અને વિરોધ પ્રદર્શન કરીને રહેશે, ત્યારે વલસાડ લોકસભાના સાંસદ સર્કિટ હાઉસમાં બેસીને રસ્તાઓ મરામત કરવાના આદેશ આપી રહ્યા છે, જે સર્કિટ હાઉસ સુધી જ સીમિત રહી ગયા છે. વાપી નગરપાલિકાના ભાજપની સત્તા હોવા છતાં પણ એક પણ સત્તા પક્ષના સભ્યએ જનતાનું આ દુઃખ જોવા માટે રસ્તા ઉપર આવ્યા નથી, ક્યારેય રજૂઆત પણ કરી નથી અને એવા આક્ષેપોમાં વાપીઓમાં ખાડાનું રાજ ભાજપના ઝંડા રોપીને વિરોધ કોંગ્રેસે કર્યો છે.